યાદ અહીંયા દેખાતા બરોબર. જો ફટ દેવાની. જો આવી ગઈ લાઈટ રેડી. હવે બંધ કરી દઈએ ભાઈ. એના માટે ભાઈ બંધ કરવા માટે આ ડાટાનો ઉપયોગ કરીએ આપણે. આનો ભરોસો કાંઈ નહીં ભાઈ. કઈ આ ભાઈ ઓલી છબીમાં નામ લખાવી દઈએ. ભાઈ આ દવાનો ડોલ લઈને ક્યાં પડી ગયો? આ એમને જીરું નથી છાંટી દે, આમ ઝાલકુમારી નથી ઉડાડી દે. હાલો ફરી એકવાર સૌ બધા મિત્રોનું એક નવા વિડીયોમાં સ્વાગત છે. રામ રામ, જય માતાજી સૌ બધાને. તો આજનો વિડીયો આપણે જીરા વિશે છે. તો આજે જીરામાં આપણે દવા છાંટવા આવ્યા છીએ. તો એને આ આપણું આ જીરું આપણે ખાતર નાખીને પાવ્યું હતું ને, જુઓ હારાની માથે બેઠો છે, જુઓ તો બોલો. આ પણ વ્યૂ એક નેક્સ્ટ લેવલ કહેવાય. તો મિત્રો હવે આપણે સવારમાં જ્યારે આવ્યા હતા ત્યારે આમાં ઠાર કેવો હતો આપણે જોયો હતો ને, કારણ કે આ પાયેલું છે ને એટલે બહુ ઓલું ઝાકર પાસે બેસી જાય ને ઠાર બેસે છે. ઝાકર યાદ તો હતી. તો આપણે મિત્રો છે ને આ પાઈ દીધું છે, પાઈ દીધું એનું આપણે ખાતર નાખીને પાઈ દીધું. આપણે વિડીયો બનાવ્યો હતો. અટાણે ત્રણેક દી જેવું થઈ ગયું છે. એટલે હવે દવાનો ડોઝ મારી દઈ, કારણ કે ભાઈ દવાનો ડોઝ મારવો પડે અમે અટાણે ભાઈ જીરા બગડવાની રાયડું બહુ છે, પાણી પાઈ છે ને એને, કારણ કે બહુ એટલે બહુ ભાઈ જીરા ઉઠી ગયા છે. એટલે ભાઈ દવા મારવી પડે. તો દવા કઈ છે હાલો હું તમને બતાવું. એટલે ભાઈ દવા મારી દઈ. તો ભાઈ કોકોને તો ઊભા નથી થયા, હુઈ ગયા હુઈ ગયા ભાઈ, ઊભા નથી થયા એવું છે ભાઈ વાવડ થાય છે. તો હાલો હવે જઈએ આપણે સીધા વાં, કારણ કે અહીંયા આપણે દવાનું ડોરાવણું બનાવવાનું છે. એ દવા પ્રવીણભાઈ આડી લેવા ગયા ગાડી લઈને ગામમાં, તો લઈને આવે એટલે પછી દવા મારી દઈએ આપણે આમાં. ફાઇનલી પેલા ભાઈ આવી ગયા છે ને ડોરાવણા બનાવવાનું ચાલુ હાલે છે. જો દવા નાખે છે આ દવા ડોરાવણા ને એક આવડું હશે ભાઈ પાવડરનું. એ આગળ છે ને ઉતાવળમાં કાંઈ કાંઈ બનાવી નાખ્યું, નકર આપણે છે ને આનું બતાવવા જ તમને ડોરાવણું આખું પેકેટ હતું નહીં. તો જો પ્રવીણભાઈ બનાવ્યું ડોરાવણું. એ આ પડી ગયું નાખવાની છે એમાં, જે આ પાવડરની કાળી કાળી આ ભાઈ છે ને મૂળ ઝાડની છે, આમ તાકાતવાળી. તો આપણે જો સવારમાં છાંટવા આવ્યા હતા ને, સવારમાં છાંટવી હતી પણ સવારમાં ઠાર કેવો હતો મિત્રો જોઈએ તો લપઝપી ગયું હતું. તો હવે ભાઈ છે ને બપોર ટાણે હવે છાંટી દઈ, કારણ કે હવે આમાં છાંટાઈ ગઈ. હવે છે ને આમાં છાંટવાની છે આપણે. જો આમાં નહીં, આજે ડોરવણા બોરવણા બધે બની ગયા.
આનું ભાઈ પ્રોસેસ કંઈક નવી ને એવી છે. આ તો ભાઈ વૈજની જ છે જાવડિયા. તો મિત્રો આ પડીકી કંઈક અલગ છે ને આ પડીકી અલગ છે ચાર. તો આનું હવે ડોરવણું કરવું, શું કરવું, આપણે ફોન આવે ત્યારે ગોઠવવાનું છે. તો દવા આવી ગઈ છે, દવા ગયા તો પ્રવીણભાઈ લેવા ગયા, ઘા લઈને આવ્યા ને બનાવ્યું ડોરવણું. તો હવે ભાઈ અમારું જે ખેતી કામ છે હવે ચાલુ કરી દવા છાંટવાનું. ને ભાઈ આવી દવા ભાઈ છાંટવી પડે છે, કારણ કે ઓલું ભાઈ જીરું છે ને ભાઈ પાયું ના પડે, એટલે ભાઈ આ એની પ્રોસેસ માટે છે, કારણ કે પાયું ભાઈ એના રેડ બહુ છે, પાછી ઉકારા નહીં બધાને આવું જીરું ઉઠી બહુ ગયા એવું છે બધું. તો ફાઇનલી મિત્રો ડોરવણું બનાવી નાખ્યું છે ને આ પડી ગયું નાખ્યું. પછી આ ડોરવણાની આવી હાલત થઈ ગઈ છે, જો બ્લેક ડોરવણું બની ગયું ને. આપણે ઠલાવતા હતા આ દવા ત્યારે લીલા કલરની હતી, તો આ કાળી પડી ગઈ હતી ને એક ઓલી લીલા કલરની છે, તો બ્લેક થઈ ગઈ છે. હવે તો પપ ભરી લઉં, પછી સાટો વર્ગી જાય. તો ભાઈ આજ છે ને ભાઈ ઝાકર આવી ને થાર ને બધું ભેરું, એને ભાઈ દવા છાંટવામાં મોડું કરાવી દીધું ભાઈ, બહુ મોડ વાર લાગી, નકર સવારમાં મારવાની હતી આપણે. વાંધો નહીં ભાઈ, અત્યારે મારી દે, બીજું શું હોય. પ્રવીણ શેઠ ભરવા વર્ગી ગયા જો. હાલો જો નીકળી ગયા પપ લઈને છાંટવા ને પૂગી ગયો છું હું તો જો. ને પ્રવીણ શેઠ તો મારવા વર્ગી ગયા છે જો દવા, ને હું વાહે, કારણ કે હું શૂટિંગમાં જ વાહે રહું છું. બાકી તો પ્રોસેસ થઈ ગઈ દવા છાંટવાની ચાલુ હવે. તો આ રીતે ને જો હવે બનાવવું જીરું સ્ટાન્ડર્ડ એક નંબર મસ્ત, એ તો મસ્તીનું જ આપણે બનાવવું છે એક નંબર. જો આ દવા છાંટી છાંટી તો ફેમિલી પપ પછી પપ પછી પપ પછી પપ, પાંચ પપ માર્યા,
તો ક્યાં નાચો મેં?
ઊંડી થઈ ગઈ ઠાલી. જો તરીએ વહી ગઈ છે થોડીક થોડીક છે, આમ આકું થઈને ભરવું પડે છે ડબલું. તો ફેમિલી પહેલાં છે ને પાણી ભરી લઈ. મોટરનું ભાઈ ટાટર છે અહીંયા જ આપણે જો. લાઇટ વહી ગઈ, દેખો ભાઈ લાઇટ ચલી ગઈ. ક્યાં કરે ભાઈ, એ દુઃખ કાહે ખતમ નહીં હોય.
साला ये दुख का खत्म नहीं होता बे।
તો ફેમિલી આપણે હવે અત્યારે વાગવામાં આવ્યા છે 3 જેવું ને ચા પાણી પીવાનો પ્રોગ્રામ છે. તો પ્રવીણ શેઠ બનાવે છે ચા, સેમ પ્રોસેસ પાછી, એ પણ આમાં દવા છાંટતા હતા ત્યારની ઈદ મહિલી પાછી. તો ત્યારે વાગ્યા હતા 10 ને અત્યારે વાગ્યા છે 3. તો પહેલાં પાણી પી લઉં, મોઢું સુકાઈ ગયું છે. તો ભાઈ રેડી, ચા બનવાની તૈયારી છે. તો ભાઈ આજકાલ છે ને ચા બનાવે નહીં જોવું આપણે. તો ફાઇનલી મિત્રો આ પલાભાઈનો મોબાઈલ છે, એમાં આપણે આમ આમ કરવાના છે, એ બનાવે ચા.
નહીં બેઠા છે ભાઈ. હાલો હાલો જઈએ હવે, કારણ કે જો લાઇટ છે ને ભાઈ, આપણે એને ડગો બહુ મોટો કરે છે. આપણે ચાલુ કરવા જઈએ ને તે લાઇટ ન હોય. જો હવે પાછી લાઇટ આવી ગઈ. જો પલ્લાભાઈ ચાલુ કરી મોટર. હાલો ત્યાંથી બધું જો રેડી. ભાઈ આપણે જે ચાલુ કરવા જાય ને તે ભાઈ લાઇટ ન હોય, વહી જાય ફટ દેવાની. જો આવી ગઈ લાઇટ, રેડી. હવે બંધ કરી દઈએ ભાઈ. એના માટે ભાઈ બંધ કરવા માટે આ ડાટાનો ઉપયોગ કરીએ આપણે. ભાઈ આનો ભરોસો કાંઈ નહીં ભાઈ, કઈ આ ભાઈ ઓલી છબીમાં નામ લખાવી દઈએ. મોટર બંધ કરી દીધી, વર્ગી જાય ભાઈ આપણા કામે ફટોફટ. ભાઈ આ કામ આપણે સાટશું તો છૂટશે, બાકી હાઈ નથી છાંટી ગયો છે. રેડી. ભાઈ આ દવાનો ડોલ લઈને ક્યાં પડી ગયો? આ એમને જીરું નથી છાંટી દે, આમ ઝાલકુમારી નથી ઉડાડી દે.
कितने शानदार विचार रखते हैं जी।
તમારા તો ભલ્લા પૂછે હો ભાઈ. तो भाई रेडी, આપણે પૂગી ગયા. तो इसको इधर रख दिया है, अब उस कुंडी पे इसको ले जाना है। यहाँ पे ये जो छाटना पड़ेगा, बहुत दूर हो गई थी ये कुंडी, तो अब इसका इस यहाँ से छाटने का वारा है, तो डायरेक्टली इस तरह से जाएंगे छाटने। तो चलो अब अपना काम शुरू कर देते हैं। તો ફેમિલી જો અહીંયા પૂગી ગયા છે, પપ બપને જો રાખી દીધું, દવા હેઠી રાખી દીધી, ગરમ રેત થઈ ગઈ છે. ને ત્યાં આપણે માથે છાંટતા હતા ને, તો ભાઈ આ બધું છટાઈ ગયું છે ભૂકા ને હર. અહીંયા બે ક્યારા છે ને ત્યાંથી છાંટવાનું છે. તો ઓલમોસ્ટ ચાર પપ પાછા મારી દીધા છે. તો પાણી પાણી પી લઈ, ગરું સુકાઈ ગયું છે. તો મેન ટુકડી આપણે અહીંયા છે, પાણી પાણી કેરબો બેરબો બધું અહીંયા છે. પાણી માર લઈ ફટોફટ. ફેમિલી હવે દવા જો હાવ પૂરી થઈ ગઈ, જો છાંટી દીધી છે ને. આપણે ખબર છે દવા છાંટતા હતા ને, તો ભાઈ આપને એક અલગ પ્રકારનું ભાઈ પગલું જોવા જડ્યું, એ પણ ભાઈ મોટા મોટા. હાલો તો બતાવું, જુઓ તો દેખાય છે, યાદ અહીંયા દેખાતા બરોબર. જો
અરે બાબા,
દીપડાનું પગલું છે, કોઈ કૂતરાનું ન કહેતા, બહુ મોટા મોટા છે. કેમેરામાં નાના નાના દેખાય, બાકી હે હબડા હબડા મોટા મોટા. તો હવે જવાનું થાય છે ઘરે, કારણ કે માલ પાણી પડ્યો છે, વાં લઈને નીકળી. ભાઈ બહુ દવા મારી યાર તે તો. પેલા જ છે ને મારે થોડોક પપ ભેરો ઠાલો કરી નાખું, કારણ કે છેલ્લો પપ હતો ને જીરીક છે અડધો લીટર જેટલું, એ એમાં મારી દઉં, પૂરું કરી દઉં, પછી ચા પાણી પી. બહુ યાર તમે ચા પીધો. ફેમિલી દવા બવા છટાઈ જાય પછી જો આ બેસિક કામ કરવું પડે. જા દેખાય એમને એમ પપ હાલે, કારણ કે પછી દવા બવા પાવડર બાવડર ને હોય ને સાફ થઈ જાય, મોટર ભાઈ ફ્રેશ રહીએ, નળી ફ્રેશ રહીએ. નળી તારા વાળ કાં થઈ ગયા, બહુ બુરી હાલત હો ગઈ.